નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે TET one પરીક્ષાને અનુલક્ષીને TET one સિરીઝની શરૂઆત કરેલ છે મિત્રો, જેમાં આપણે વિષય વસ્તુઓ પદ્ધતિશાસ્ત્રને અનુલક્ષીને કેટલાક વિષય વાઇઝ વિડીયો જે છે એ અપલોડ કરેલા છે. એ સિવાય જે પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોત્તરી છે એ પણ આપણે અપલોડ કરેલ છે વિડીયો. હવે આ વિડીયોમાં આપણે ધોરણ એક ગુજરાતી જે નવું પાઠ્યપુસ્તક છે મિત્રો, તો એનો જે પાર્ટ બે છે એ જોઈશું. પાર્ટ એક છે એ ઓલરેડી અપલોડ કરેલ છે મિત્રો. આ વિડીયોમાં આપણે થોડાક પ્રશ્નો છે એ જોઈશું. તો જોઈએ તો મિત્રો, એકવીસ નંબર છે, ટીપા ટપકે ટપ ટપ ટપ, ટીપા ટપકે ટપ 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 વાર્તાના પાત્રો જણાવો. તો ટીપા ટપકે ટપ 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 વાર્તાના પાત્રોમાં એક તો બકુલ, પછી છે છાયા, એ શું છે તો ભાઈ બહેન છે, અને પાણીનું ટીપું. તો ટીપા ટપકે ટપ ટપ વાર્તાના પાત્રોમાં બકુલ છાયા છે અને પાણીનું ટીપું છે. બાવીસ નંબર છે, બિલ્લીને આવ્યા ચક્કર કૃતિનો પ્રકાર. બિલ્લીને આવ્યા ચક્કર કૃતિ છે તો એનો પ્રકાર કયો છે? આના વડે કયો હેતુ સિદ્ધ કરી શકાય તથા તેનાથી કયા કૌશલ્યનો વિકાસ થશે? તો બિલ્લીને આવ્યા ચક્કર એ શું છે? તો એક ગીત છે. શું છે મિત્રો? તો ગીત કહી શકીએ અને બાળગીત કહી શકીએ. હવે હેતુ શું છે? તો આ જે ગીત છે તો એનો હેતુ તો અર્થગ્રહણ. તો જે ભાષા શિક્ષણના પાંચ હેતુઓ છે તો એમાંનો એક હેતુ છે અર્થગ્રહણ. તો એ હેતુ અહીં શું સિદ્ધ કરવાનો છે? હવે આ અર્થગ્રહણ હેતુ છે તો એ એના જે કૌશલ્ય વિકાસ માટે તો શ્રવણ અને વાંચન. શું? તો શ્રવણ અને વાંચન. તો બિલ્લીને આવ્યા ચક્કર એ કૃતિ ગીત છે. હવે આ જે ગીત છે તો કયા હેતુના સિદ્ધ માટે છે? તો અર્થગ્રહણ જે હેતુ છે એ. હવે અર્થગ્રહણ હેતુ છે તો એ અર્થગ્રહણ હેતુ તો એ કયા કૌશલ્યના વિકાસ માટેનું છે? તો શ્રવણ અને વાંચન કૌશલ્ય. તો અહીં મિત્રો આપણે એક જ પ્રશ્નમાં ત્રણ વસ્તુ છે એ આપણે જોઈ લીધી. હવે આગળ જોઈએ, ત્રેવીસ નંબર છે, ધોરણ એકમાં ચિત્રને આધારે જવાબ કહો. ચિત્રને આધારે શું જવાબ કહો. આપેલ પ્રવૃત્તિ વડે કયો હેતુ સિદ્ધ થશે? તો ચિત્રને આધારે જ્યારે જવાબ કહેવાનો હોય તો એમાં શું આવશે? તાર્કિક ચિંતન. શું? તો તાર્કિક ચિંતન. ચોવીસ નંબર છે, એ લાકડી છૂટી કૃતિનો પ્રકાર. એ લાકડી છૂટી કૃતિનો પ્રકાર, આનાથી કયો હેતુ સિદ્ધ થશે તથા તેનાથી કયા કૌશલ્યનો વિકાસ થશે? તો એ લાકડી છૂટી કૃતિનો પ્રકાર છે વાર્તા. શું છે મિત્રો? તો વાર્તા છે. તો વાર્તા ગીત છે તો એ કયા હેતુ અનુલક્ષીને હશે? તો અર્થગ્રહણ જે છે મિત્રો હેતુ, જે ભાષા શિક્ષણનો હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમ છે તો એમાં જે અર્થગ્રહણ હેતુ છે તેને અનુલક્ષીને વાર્તા અને ગીત હશે મિત્રો.
તો વાર્તા આવે અને ગીત આવે તો એ એમાં કયો હેતુ આવી જશે મિત્રો? તો અર્થગ્રહણ હેતુ આવી જશે. હવે અર્થગ્રહણ જે હેતુ છે તો એનાથી તો કયા કૌશલ્યોનો વિકાસ થશે? તો શ્રવણ અને વાંચન કૌશલ્યનો વિકાસ થશે. આપણે થોડીક વધારે માહિતી જોઈએ, વધુ માહિતી. અર્થગ્રહણ હેતુ સિદ્ધ કરવા માટે ધોરણ એકમાં સાદા અને પરિચિત જોડકણા. અર્થગ્રહણ જે હેતુ છે એને સિદ્ધ કરવા માટે ધોરણ એકમાં તો શું સાદા અને પરિચિત જોડકણા, ગીતો, પછી વાર્તાઓ, વર્ણનો સાંભળી અને સમજે. બાળક શું કરે? તો પરિચિત સાદા અને પરિચિત જોડકણા છે, ગીતો છે, વાર્તાઓ છે, વર્ણનો એને સાંભળી અને સમજે. અર્થગ્રહણ હેતુથી શ્રવણ અને વાંચન કૌશલ્યનો વિકાસ થાય છે. અર્થગ્રહણ હેતુ છે તો એનાથી તો શ્રવણ અને વાંચન કૌશલ્ય છે તો એનો વિકાસ થાય છે. પચીસ નંબર છે એ લાકડી છૂટી વાર્તાના પાત્રો. તો એ લાકડી છૂટી શું છે? તો વાર્તા છે. તો એના પાત્રો તો બે હંસ અને કાચબો. શું છે? તો બે હંસ અને કાચબો છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો મિત્રો, તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. વધારે વિડીયો અને જે ટેટ વન પરીક્ષાની નોટ્સ છે, પીડીએફ છે, તો એના માટે તમે Yana Academy application છે તો એ પણ તમે ડાઉનલોડ કરી ટેટ વનનો કોર્સ છે તો એ ખરીદીને તેમાંથી તમે વિડીયો છે, પીડીએફ નોટ્સ છે અને રેગ્યુલર ટેસ્ટ વડે તમે પોતાનું મૂલ્યાંકન પણ કરી શકો છો. આગળ જોઈએ છવ્વીસ નંબર છે ચાલો જોવા જઈએ મેળો કૃતિ પ્રકાર. ચાલો જોવા જઈએ મેળો કૃતિનો પ્રકાર શું છે? તો ગીત છે. શું છે? ગીત. તો આ જે ધોરણ એકનું જે પાઠ્યપુસ્તક છે તો એમાં મુખ્યત્વે શું આપેલ છે મિત્રો? તો ગીત અને વાર્તાઓ દ્વારા, ગીત અને વાર્તાઓ દ્વારા શું મૂલ્યાંકન કરવાનું છે અને વિવિધ જે વાંચન અને લેખનની પ્રવૃત્તિઓ પણ આપેલ છે. સત્યાવીસ નંબર છે અપ્પુ પહોંચ્યો મેળે કૃતિનો પ્રકાર. તો અપ્પુ પહોંચ્યો મેળે કૃતિનો પ્રકાર છે એ વાર્તા. શું છે? તો વાર્તા છે. જો મિત્રો તમે પાર્ટ વન છે જે નવા પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોત્તરીનો, તો એ તમે જોયો ન હોય તો એ તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે મિત્રો, તો ત્યાંથી તમે જોઈ શકો છો. અઠ્યાવીસ નંબર છે એ મનજીભાઈ આવ્યા શાકને ભાજી લાવ્યા કૃતિનો પ્રકાર તો ગીત છે. શું છે? એ મનજીભાઈ આવ્યા શાકને ભાજી લાવ્યા. હવે ઓગણત્રીસ નંબર છે રીંગણા લઉં બે ચાર. રીંગણા લઉં બે ચાર કૃતિનો પ્રકાર અને તેમાં આવતા પાત્રો જણાવો. તો રીંગણા લઉં બે ચાર જે કૃતિ છે તો એ શું છે? વાર્તા છે. તેમાં આવતા પાત્રો તો એક તો દલા તરવાડી, પછી દલા તરવાડીના પત્ની અને વાડીનો માલિક. તો આ ત્રણ પાત્રો તેમાં આપેલ છે.
આગળ ત્રીસ નંબરનો પ્રશ્ન જોઈશું. મેળાની મજામાં આવતા પાત્રો તથા મુખ્ય કયા કૌશલ્યનો વિકાસ અંતર્ગત છે? તો તો પાત્રો છે તો વૈખરી અને તેજલ, વૈખરી અને તેજલ. તો આ જે મેળાની મજા છે મિત્રો એ આપેલ છે, તો એમાં શું આપેલ છે? તો મેળાની મજા આપેલી છે, મજા, અને ઉપર સૂચના શું આપેલી છે? ફક્ત વાંચો એ રીતે સૂચના આપેલ છે. તો આ પણ આપણે કવર કરેલ છે કે આ રીતે પૂછાય કે મેળાની મજા તો કોના કયા કૌશલ્ય અંતર્ગત હશે? તો વાંચન કૌશલ્ય વિકાસ માટે વાંચન કૌશલ્ય અંતર્ગત હશે. તો એ પણ આપણે અહીં કવર કરી દીધેલ છે, જેથી કરીને એક પણ ટોપિક જે છે એ છૂટે નહીં. એકત્રીસ નંબર છે, એક હતો વડલો સુંદર એની નીચે નાનું દર, કૃતિનો પ્રકાર તો ગીત છે. એક હતો વડલો સુંદર એની નીચે નાનો દર છે, તો એ શું છે? એક ગીત છે. આગળ જોઈશું એકત્રીસ નંબર છે, ઉંદરનો ડર કૃતિ છે, એનો પ્રકાર અને તેમાં આવતા પાત્રો જોઈએ તો એ શું છે? વાર્તા છે. તો એમાં પાત્રો તો ઉંદર છે અને તેના માતા પિતા અને બિલાડી, તો આ પાત્રો તેમાં આવેલા છે. બત્રીસ નંબર છે, પીળો પતંગ મારો પીળો પતંગ, કૃતિનો પ્રકાર તો ગીત છે. શું છે મિત્રો? તો ગીત છે. જ્યારે પણ આ રીતેનો પ્રશ્ન પૂછાય, પીળો પતંગ મારો પીળો પતંગ કૃતિનો પ્રકાર તો શું છે? તો ગીત લખી શકીએ. તેત્રીસ નંબર છે, ફિરકી ફરરમાં આપેલ ગીત અને વાર્તા. તો આ ફિરકી ફરર જે છે એમાં ગીત પણ આપેલ છે અને વાર્તા પણ આપેલ છે. તો એમાં ગીત છે તો પીળો પતંગ મારો પીળો પતંગ, જે આગળ ઉપર જોયું ગીત એ જ છે. તો પીળો પતંગ મારો પીળો પતંગ એ ફિરકી ફરર જે છે એને અનુલક્ષીને છે અને એમાં વાર્તા કઈ આપેલી છે? તો ઉડ્યા રે ઉડ્યા. એમાં કોના કોની? તો પતંગો વચ્ચે વાતચીત છે. પતંગો છે તો એ પતંગો વચ્ચે વાતચીત છે. ચોત્રીસ નંબર છે, નાનકડી ઢીંગલી મારી રિસાઈ ગઈ, કૃતિનો પ્રકાર તો ગીત. શું છે? તો ગીત છે. નાનકડી ઢીંગલી મારી રિસાઈ ગઈ એ કૃતિનો પ્રકાર તો કયું કહીશું? તો ગીત કહીશું. પાંચ પાંત્રીસ નંબર છે, ઢગલો આપીશ મીઠી રેવડી કૃતિનો પ્રકાર અને પાત્રો. તો એમાં તો ઢગલો આપીશ મીઠી રેવડી શું છે? તો વાર્તા છે અને તેમ એ શું એના પાત્રો તો શૈલી છે છોકરી અને તેની માતા છે અને લાલ પરી છે. તો શૈલીને સપનું આવે છે અને એ સપનામાં કોણ આવે છે? તો લાલ પરી આવે છે. તો આ રીતેની એક શું છે? એક વાર્તા છે. મિત્રો, તમને આ વિડીયો અવશ્ય ગમ્યો હશે એવી હું આશા રાખું છું. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. આપણી Yana Academy જે એપ્લિકેશન છે તો એ એપ્લિકેશનના માં પણ તમે ટેટ વનનો કોર્સ છે એ કોર્સ તેમાંથી ખરીદીને ટેટ વનની તૈયારી કરી શકો છો. તેમાં નોટ્સ પણ છે. એ સિવાય રેગ્યુલર ટેસ્ટ દ્વારા તમે પોતાનું મૂલ્યાંકન પણ તેમાંથી કરી શકો છો મિત્રો.